નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર વરસાદની ખૂબ જ ઘટ છે. ગઈકાલે માત્ર 6 તાલુકાની અંદર વરસાદ પડ્યો, તેમાં પણ સૌથી વધુ વરસાદ મિત્રો 31 mm એટલે કે અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ દાહોદની અંદર પડ્યો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગ, સુરતની અંદર જે જંગલ વિસ્તાર છે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. હાલ મિત્રો વરસાદની ખૂબ જ ઘટ છે અને વરસાદની ખૂબ જ જરૂરી છે. વરસાદની ઘટ માટેના જો કારણો જોવામાં આવે તો ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર થયેલું એન્ટી સાયક્લોન તેમજ મિત્રો દક્ષિણ ચીનની અંદર સર્જાયેલો મિત્રો વાવાઝોડું પરિસ્થિતિ અને બંગાળની ખાડીની અંદર કોઈ મોટી એક્ટિવ સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાત સહિતની અંદર મિત્રો હાલ વરસાદે વિરામ લીધો છે. આમ તો મિત્રો જુલાઈ મહિનાની શરૂઆતમાં અને જૂન મહિનાના એન્ડની અંદર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો, જળબંબાકારની સ્થિતિ થઈ, પરંતુ હાલ મિત્રો હવે ધીમે ધીમે વરસાદની ખેંચ જોવા મળી રહી છે. ત્યારે આવો જાણીએ કે ગુજરાતની અંદર વરસાદની શરૂઆત ક્યારે થશે. જો કે ધમાકેદાર વરસાદને લઈને મોટા ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા એક્ટિવ થયા છે, જેના મિત્રો આપણે લાઈવ વિડીયો પણ તમને બતાવશું અને તેને લઈને ખાસ કરીને સમગ્ર ભારતની અંદર સાથે સાથે ગુજરાતની અંદર પણ આગામી સમયની અંદર જોરદાર વરસાદના સંકેત મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ડેટા જોઈ લેવી. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો જે પેટર્ન બની રહી છે અને જે વરસાદ આવવાનો છે એ પ્રમાણેની જે એની પેટર્નની જો વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે વરસાદ મિત્રો આવતો હોય છે તે મિત્રો ખાસ કરીને એક સાથે આવી રીતે પટ્ટીની અંદર વાવાઝોડા થાય, એટલે કે દક્ષિણ ચીનની અંદર ત્યાર મિત્રો આવી રીતે અને આવી રીતે કન્ટિન્યુ જે પહેલાં આપણે જૂન મહિનાના એન્ડની અંદર જે વાવાઝોડા જે સાયક્લોન થયા એ મિત્રો આ રીતના કંઈક થતા હોય છે. એટલે કે દક્ષિણ ચીનમાં વાવાઝોડા બન્યા, ત્યાંથી મિત્રો આગળ છે અને ફરી પાછા અહીંયા બને છે. ત્યાંથી મિત્રો જે ભેજ આવતો હોય નીચલા લેવલેથી ભેજ આવતો હોય તે આવી રીતે મિત્રો સાયક્લોન બનાવતા. તો ફરી એક વખત આવી પરિસ્થિતિ બનવા જઈ રહી છે, જેની અમને ક્લિયર કટ મિત્રો તમને વાત કરવાના છીએ. અહીં તમે જોઈ શકો છો આગામી સમયની અંદર દક્ષિણ ચીનની અંદર એક વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું જ મિત્રો આગામી સમયની અંદર ખૂબ જ સારી પરિસ્થિતિ સર્જાય છે. અત્યારે મિત્રો જોવા જઈએ તો આ વાવાઝોડું બનવાને કારણે લગભગ 19 તારીખની આસપાસ આ વાવાઝોડું બની રહ્યું છે. તેને કારણે અરબી સમુદ્રમાંથી જે કાંઈ ભેજ છે તે તમામ ભેજ છે આ વાવાઝોડું મિત્રો ખેંચી રહ્યું છે અને આ વાવાઝોડું ખેંચવાને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદની ઘટ જોવા મળી છે. કારણ કે તમે આપ શું જાણો છો, જ્યારે જ્યારે કોઈ મોટી સિસ્ટમ બને છે ત્યારે તે ખૂબ જ ખતરનાક બનતી હોય છે અને જેને લઈને ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ ભેગો થતો હોય છે.
અહીંયાથી તમે જોઈ શકો છો કે આ તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાં ખેંચાઈ રહ્યો છે, જેને લઈને ભારતીય ઉપખંડની અંદર જોઈએ તો વાદળો તો જોવા મળી રહ્યા છે, પરંતુ જે ભેજ હોવો જોઈએ, જે વરસાદના વાદળો હોવા જોઈએ, આ વાદળો જોવા મળી રહ્યા નથી. તે આ મિત્રો સાયક્લોન બનવાના મિત્રો સંકેત છે, તમે જોઈ શકો છો. અને આ સાયક્લોન ક્યારે પૂરું થશે તો તેની વાત કરીએ તો 20 અને 21 તારીખની આસપાસ આ સાયક્લોન છે પૂરું થઈ જશે. અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એક સાથે આપણે જે વાત કરી તે રીતે એક સાથે ત્રણ ત્રણ સાયક્લોન અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્લિયર કે એક સાથે જે આ પટ્ટીની અંદર મિત્રો સાયક્લોન છે બની રહ્યા છે, જેને લઈને એક સાયક્લોન અહીંયા છે, એક અહીંયા છે અને એક બંગાળની ખાડીમાં છે. ધીમે ધીમે આ તમામ સાયક્લોન છે એ આગામી સમયની અંદર આગળ વધશે. નીચલા લેવલેથી મિત્રો આ સાયક્લોનને છે ભેજ સપોર્ટ કરશે અને ધીમે ધીમે આ સાયક્લોન છે એ આગળ વધશે, જેને લઈને ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો અતિ ભારે નહીં પરંતુ મધ્યમ હળવો અને કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો આ છે મિત્રો જૂન મહિનાના જુલાઈ મહિનાના એન્ડની અંદર આ પરિસ્થિતિ જોવા મળવાની છે. જો કે દક્ષિણ ચીનની અંદર બનેલું આ જોરદાર Vavazodu જો વધારે ડેન્જર બનશે તો ફરી પાછો ભેજ છે આ સિસ્ટમને મળી જાય અને જેને હિસાબે મિત્રો વધારે વાવાઝોડા ન બને તેવી પણ શક્યતા છે. જો કે આ સિસ્ટમને કારણે મિત્રો એક જ Vavazodu બની રહ્યું છે, એટલે કે વરસાદનો મિત્રો એક જ રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈએ કે હાલ મિત્રો આપણે આજથી જ વાત કરીએ, આજે 17 તારીખ ગુજરાતની અંદર કેવી વરસાદની આગાહી, તો એક સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનેલી છે અને જે મિત્રો આગળ ચાલી રહી છે. પરંતુ તમે જોઈ શકો છો કે આ છે એ ઉપલા લેવલ દિલ્હી, પંજાબ અને એ બાજુ જ જશે. ગુજરાતની આ સિસ્ટમને લઈને કોઈ ફાયદો નથી, કારણ કે અહીંયા તમે વરસાદની ધરી જોઈ શકો છો. વરસાદની ધરી જ્યાં પણ એક્ટિવ હોય ત્યાં મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે આગામી સમયમાં વરસાદની ધરી છે ચેન્જ થવાની છે. તો તમે જોઈ શકો કે આ જે સિસ્ટમ છે એને લઈને ગુજરાતને છે ખાસ કરીને બહુ એટલો બધો ખાસ ફાયદો છે જોવા મળવાનો નથી. આ બાજુ જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર પણ ભેજ આવી રહ્યા છે, પણ તો આપણે શરૂઆતમાં જ વાત કરી કે દક્ષિણ ચીનની અંદર જોરદાર મિત્રો સિસ્ટમ બની રહી છે, થાઈલેન્ડ, વિયેટનામ, કંબોડિયા બાજુ, તેના હિસાબે તમામ ભેજ એ વિસ્તારમાં ખેંચાઈ રહી છે. નકર મિત્રો આ ભેજ આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર Vavazodu બનાવતો હોય છે, પરંતુ આ મિત્રો શક્યતા ઓછી છે. Vavazodu છે 22 તારીખની આસપાસ મિત્રો પૂરું થશે અને તેનો ભેજ મિત્રો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો 25 તારીખની આસપાસ મિત્રો આ ભેજ છે એ આખા વાવાઝોડાનો આવશે અને ત્યારબાદ મિત્રો આ ફરી Vavazodu એક્ટિવ બનશે અને 25 તારીખ પછી આ Vavazodu એક્ટિવ બન્યા બાદ ગુજરાતની અંદર આપણે જોવા જઈએ તો 26, 27 તારીખથી અહીં તમે જોઈ શકો છો કે આ Vavazodu ખૂબ જ ડેન્જર છે, સિસ્ટમ મોટી છે, એકદમ નીચલા લેવલેથી હાલી આવે છે. તો જેને લઈને 28, 29 અને 30 તારીખની આસપાસ ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી હાલ મિત્રો જોવા મળી રહી છે. તો ત્યાં સુધી મિત્રો આપણે જોવા જઈએ તો 25 અને 26 તારીખ સુધી મિત્રો સારા વરસાદની આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને ખેતીના પાકને ગણ કરે એવો વરસાદ માટે મિત્રો આ મહિનાના એન્ડમાં છેલ્લી તારીખોમાં 27, 28, 29, 30 અને 31 તારીખે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.